નમસ્કાર મિત્રો, સમગ્ર માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ, શહેર, ન્યૂનતમ ભાવ, મહત્તમ ભાવ અને આવક. તો મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીનો બજાર ભાવ એકસો એકાવન રૂપિયાથી નવસો રૂપિયા છે અને જો આવકની વાત કરીએ તો એકસો ને ચોવીસ કટ્ટા. ત્યાર પછી વિસાવદર માર્કેટ યાર્ડમાં ત્રણસો પંચોતેર રૂપિયાથી સાતસો ને એકતાલીસ રૂપિયા ડુંગળીનો બજાર ભાવ છે અને જો આવકની વાત કરીએ તો પાંચ કટ્ટા. ત્યાર પછી ગોંડલ માર્કેટ યાર્ડમાં ત્રણસો ને એકાવનથી નવસો ને સોળ રૂપિયા અને જો આવકની વાત કરીએ તો પાંચ હજાર આઠસો ને વીસ કટ્ટાની આવક થયેલી છે. ત્યાર પછી Mahuva માર્કેટ યાર્ડમાં એકસો પંચાવન રૂપિયાથી નવસો ને બાવન રૂપિયા અને જો આવકની વાત કરીએ તો ચૌદસો ને સોતેર કટ્ટા. Jamnagar માર્કેટ યાર્ડમાં ડુંગળીનો બજાર ભાવ ત્રણસો પંદરથી નવસો ને પચીસ રૂપિયા અને જો આવકની વાત કરીએ તો પાંચસો ને પંચાવન કટ્ટાની છે. અને જો મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માંગતા હો તો આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા બજાર ભાવ તમને મળી રહે.